ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો અવતાર રામ અને માતા સીતા રાજા દશરથના મૃત્યુ પછી પિંડદાન માટે બિહારમાં આવેલ બૌદ્ધ ગયા પહોંચ્યા. એ સમયે એવી ઘટના બની જેના કારણે માતા સીતાએ ચાર લોકોને એવો શ્રાપ આપ્યો કે જેની અસર આજે પણ છે. નમસ્તે મિત્રો, તમારા બધાનું મારા આ વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું બતાવીશ કે કોણ એ ચાર લોકો હતા કે આજે પણ માતા સીતા દ્વારા આપવામાં આવેલ શ્રાપને ભોગવે છે. બૌદ્ધ ગયા પહોંચ્યા પછી ભગવાન રામ અને લક્ષ્મણ પિંડદાનની સામગ્રી લેવા ગયા, પરંતુ બંને ભાઈને મોડું થવાના કારણે પિંડદાનનો સમય વીતી જતો હતો. ત્યારે અચાનક રાજા દશરથે દર્શન આપ્યા અને પિંડદાન કરવા માટે કહ્યું. એણે કહ્યું કે મને ભૂખ લાગી છે. ત્યારે સીતાએ જવાબ આપ્યો કે તમારે તમારા પુત્રો આવે ત્યાં સુધી રાહ જોવી પડશે, જેથી તે ત્રણેય ચોખા અને તેલથી બનાવેલ પિંડથી તેને દાન કરી શકે. પરંતુ દશરથે તેને પ્રતીક્ષા કરવાની ના પાડી દીધી અને માતા સીતાને ફલ્ગુ નદીની રેતીમાંથી પિંડ બનાવવાનું કહ્યું. પછી માતા સીતાએ રામ અને લક્ષ્મણના આવ્યા પહેલા પૂરી વિધિથી પિંડદાન કરી દીધું. તે સમયે ત્યાં પાંચ સાક્ષી હતા. માતા સીતાને પિંડદાન કરતા જોઈ રહ્યા હતા. તેમાં અક્ષય વૃક્ષ એટલે કે વડલાનું વૃક્ષ, ફલ્ગુ નદી, એક ગાય, એક તુલસીનો છોડ અને એક બ્રાહ્મણ હતા. ત્યારે રામ અને લક્ષ્મણ આવ્યા ત્યારે તેણે પિંડદાન વિશે માતા સીતાને પૂછ્યું. તેણે પિંડદાનનું મહત્વ બતાવતા કહ્યું કે તેણે પિંડદાન કરી દીધું છે. પોતાની કહેલી વાતને સાબિત કરવા માટે સીતાએ તે પાંચેયને સત્ય બતાવવા માટે કહ્યું, પરંતુ વડલાના વૃક્ષ સિવાય બધાએ અસત્ય બતાવ્યું. નદી, ગાય, તુલસી અને બ્રાહ્મણે કહ્યું કે સીતા માતાએ પિંડદાન નથી કર્યું. ત્યારે સ્વયં રાજા દશરથની આત્માએ ભગવાન રામ અને લક્ષ્મણની સામે એ સ્વીકાર્યું કે સીતાએ વિધિવિધાન અનુસાર પિંડદાન કર્યું છે. ત્યારે સીતાનું સત્ય સિદ્ધ થયું. પરંતુ આ વાત અહીં સમાપ્ત નથી થતી. પછી સીતાએ તે ચારેયને શ્રાપ આપ્યો. ફલ્ગુ નદીને શ્રાપ આપ્યો કે ગયામાં તે નદી પૃથ્વીની નીચે જ વહેશે અને ઉપરથી હંમેશા સુકાયેલી રહેશે. ગાયને શ્રાપ મળ્યો, ગાયની બધા ઘરમાં પૂજા તો થશે, પરંતુ તેને એઠું ભોજન ખાવું પડશે. તુલસીને શ્રાપ મળ્યો કે ગયામાં કોઈ પણ તુલસીનો છોડ નહીં હોય. બ્રાહ્મણને શ્રાપ મળ્યો કે ગયામાં રહેતા બ્રાહ્મણ ક્યારેય જીવનમાં સંતુષ્ટ નહીં થાય અને હંમેશા ગરીબીમાં જ જીવશે. અને છેલ્લે સીતાજીએ વડલાના વૃક્ષને વરદાન આપ્યું કે જે કોઈ ગયામાં પિંડદાન કરવા આવશે તે વડના વૃક્ષને પિંડદાન કરશે. મિત્રો, સીતા માતાનો શ્રાપ ત્યાં ઉપસ્થિત ચાર સાક્ષી આજે પણ ભોગવે છે. આ સાથે જ સમાપ્ત કરું છું આજનો વિડીયો. આશા છે કે હંમેશાની જેમ આજે પણ તમને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઈક અને શેર કરજો, તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા આવા જ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.